માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો આજનું ચેલેન્જ વિડીયો છે આ ખેતરની કોરુમોળ ધોડવાનું. જો જી સૌથી ઓછા સેકન્ડની અંદર કોરુમોળ રાઉન્ડ મારી અને ઠેઠ વાંયથી ને વાંયથી ને વાંયથી ને ઠેઠ વાંય આવી જશે, એને આપણે પચાસ રૂપિયા ઇનામ આપવાનું છે. રેડી?
રેડી.
પેલો કનો વારો?
કોણ
પેલો જીગરથી ચાલુ કરી. રેડી?
રેડી.
પેલો જીગરનો. આપણે જી યાર તું હેડો જા જીગર, એટલા સુધી રાખ આપણે આગળ થોડી. બસ લે, બસ લે, એ હા લે, એ ભોરે લે, હાય હાય, એટલે રાખું.
અલે આગળ એમ તો.
હા તો બસ લો. તો આટલેથી તમારે વળી જવાનું જીગર ઊભું એટલે એટલે ઓમ જવાનું અને આમ કોરમોળ ઘૂમી, આમ કોરમોળ ઘૂમીને ઠેઠ આટલે આવવાનું. રેડી?
રેડી.
પહેલી દ્વારી છે જીગરની. જીગર પેલે છે. જીગર અહીંયા જા જીગર.
રેડી.
સ્ટાર્ટ.
શું?
સ્ટોપ. કમ્પ્લીટ. એક મિનિટની અંદર જીગરમાં આવી ગયો છે, હોપ ચડી ગયો હે. હવે આવે છે યુવરાજની વારી.
માર.
યુવરાજ.
રેડી.
સ્ટાર્ટ. જીગરને હોપ ચડી ગયો.
સ્ટોપ. બાવન સેકન્ડની અંદર યુવરાજ આવી ગયો છે. Ready Jigar? Ready? Start. ત્રીસ સેકન્ડ. સ્ટોપ. એક મિનિટ એકવીસ સેકન્ડ. જીગર સૌથી પાછળ છે અત્યારે, યુવરાજ આગળ છે.
રેડી.
સ્ટાર્ટ. ત્રીસ સેકન્ડ.
સ્ટોપ. જો ટાઈમર વધારે થઈ ગયો હોય યુવરાજ કરતા, એટલે કિરણ આઉટ, હારી ગયો છે. જીગરને એક મિનિટ એકવીસ સેકન્ડ. યુવરાજ આજે લે હતી
બાવન બાવન
બાવન સેકન્ડ. જીગર તારે?
એક મિનિટ.
એન કમ્પ્લીટ એક મિનિટ. આજની ચેલેન્જનો વિનર છે યુવરાજ, તો યુવરાજને આપણે ઇનામ આપી દઈએ પચાસ રૂપિયા.
મિત્રો, પચાસ રૂપિયા મળી ગયા, મજા.
આજનું ચેલેન્જ વિડીયો એકણ પૂરું થાય છે. તો તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી એસબી ચેનલને સબસ્ક્રાઈબ કરો.